પાલનપુર તાલુકાના બાદરગઢ ગામે દેવીપૂજક સમાજના લોકોના ઘરોમાં પાણી ભરાયા. પંચાયતના સત્તાધીશોના આંખ આડા કાન હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. પાલનપુર તાલુકાના બાદરગઢ ગામે તળાવની પાળે રહેતા દેવીપૂજક સમાજના લોકોના ઘરોમાં પાણી ભરાયા. પાણી ભરાવાના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે દેવીપૂજક સમાજના લોકો દ્વારા જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી પાણી ભરાઈ જવાની સમસ્યાનો પંચાયતના સદસ્યો કોઈ નિકાલ કરવામાં આવતી નથી. દર ચોમાસામાં આ રીતે પાણી ભરાઈ જાય છે. ત્યારે આ જાહેર માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાય છે. રસ્તા પર કોકરી નાખી પંચાયત દ્વારા સંતોષ માનવામાં આવ્યો. ત્યારે અમારે કોઈ બીમાર પડ્યું હોય તો 108 પણ આવી શકતી નથી. અમે સરપંચને વારંવાર રજૂઆત કરી છે, અમને કોઈ બીજી જગ્યાએ રહેવા માટે પ્લોટ આપો, પણ કોઈ અમારી વાત સાંભળતું નથી. રસ્તાઓમાં પાણી ભરાઈ જવાને કારણે અમારા છોકરાઓને નિશાળ મોકલી શકાતા નથી. સરપંચ દ્વારા પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે લોકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એવું લોકો દ્વારા જણાવ્યું હતું.
ઓકે, અમે વૈકણી સાહેબ 50 વર્ષથી રહીએ છીએ આ ભૂમિકા પર, આ જગ્યા પર. મારા બી લગ્ન હોય કરેલા, મને ગઈડ પણ આવી ગયું, આખું ગામને ખબર છે તે આ શંકો વાઘરી વૈકણ ગોમ વચ્ચે જગ્યા આપીને જેલો છે, પણ એ જગ્યાનો અમારો કોઈ નિર્ણય લાવતા નહીં. અમારા ઘેરે ન તો પાણીની લાઈન, ન તો સંડાસ બાથરૂમ, ન તો ઘર, અને અમારા ઘરે કોઈ સાપરા ન તો અમારા છોકરોના બી છોકરા થઈ ગયા, પણ અમારા મકાનનો કોઈ ખુલાસો કરતા નહીં. અમે કહેવા જઈએ એટલે કે તમે તો વચ્ચે જતા રહો, તમે જતા રહો. તો અમે ચી જગ્યાએ જઈએ? અમે ગામમાંથી રહ્યા, એવા અમે વગડામાંથી રહ્યા. હવે અમારે કઈ જગ્યાએ જવાનું? તે અમારા ઘરનો પલોટોનો કોઈ ખુલાસો કરતા નહીં. જે લેવાવાળો છે એ હાલ મોજૂદમાં બેઠેલો છે, હાલ છે માણસ, કોઈ મરી ગયો નથી, સજ વૈકણી. આખો ગામ કહે છે કે ભાઈ શંકો વાઘરી આપીને ગયેલો છે, આપીને ગયેલો, પણ કોઈ મગજમાં લેતા નથી.
સરકારને તમે શું કામ આપો?
અમે સરકારને એવું કહેવા માગીએ છીએ કે અમને પલોટ જ આપે, જેવું આપીને આવ્યા છે એવું અમને આપો, હોય કણી ભરી આપો, તો અમારે ફોરું ભારે સાપરું કરીને અમારે બાર બચ્ચા લઈને અમે રહીએ. તો અમને કોઈ કરતા હાલતા જ નથી. તો હોય કણી ધોરી રસ્તો છે, મેન રસ્તો છે, આ હોય કણી તે રસ્તામાં કેર કેર પાણી ભરાય તો અમારે હોય થઈને હેડવાનું ચોકણી, પછી અમારે છોકરા લઈને ચોકણી જવાનું, અમારે ચી ચી જગ્યાએ રહેવાનું? રાતનું પાણી આવી જાય, કહેવા જઈએ એટલે કે અમે એવું કરીએ, અમે એવું કરીએ. મેન તલાઈ પાણીનું ભરીને કોઠા નાખ્યું હોય તો અમારા છોકરાને ચોકન રાખવાના, અમારે ચોકન રહેવાનું, અમે શું ખાઈએ શું પીએ, ચી જગ્યાએ અમારે જવાનું? તે અમારે આનો કોઈ બીનો નિર્ણય લાવો તમે.
આપનું નામ?
આપણું નામ ગોમતીબેન.
Bureau report Arjun Kulatar, Vadgam.